આપણા શરીરમાં ઘણા અલગ અલગ પ્રકારના કોષો આવેલા છે, જેમાંથી એક પ્રકારના કોષો છે રક્તકોષો. નામ પરથી તમને ખબર પડતી હશે કે રક્તકોષો રુધિરમાં હોય છે. રક્તકોષોનો એક ચોક્કસ જીવનકાળ હોય છે. રક્તકોષો એકસો વીસ દિવસ માટે જીવનકાળ તેમનો પૂર્ણ કરે છે અને તેમનો વિનાશ થાય છે. એમનો વિનાશ કેવી રીતે થાય છે અને તેમનું સર્જન કેવી રીતે થાય છે એમ એ આપણે આ રક્તકોષોના ચક્રમાં જોઈશું. રક્ત કોષ ચક્ર. રક્ત કોષ ચક્રમાં આપણે ભણીએ છીએ કે રક્તકોષોનો જન્મ કેવી રીતે થાય છે અને એમનો વિનાશ એટલે કે ડિસ્ટ્રક્શન કેવી રીતે થાય છે. આ જે સાયકલ છે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું રક્તકોષોના વિનાશથી. કેવી રીતે રક્તકોષોનો વિનાશ થાય છે? તો જ્યારે રક્તકોષોના એકસો વીસ દિવસ પૂરા થઈ જાય છે, એવા રક્તકોષો સ્પ્લીનની અંદર, સ્પ્લીન છે કે યકૃત છે કે રેડ બોન મેરો છે, આ બધા અવયવોમાં મેક્રોફેજીસ આવેલા હોય છે. આ મેક્રોફેજીસ શું છે? આ મેક્રોફેજીસ એક પ્રકારના કોષો છે જે કોષો રક્તકોષોને ખાવાનું કામ કરે છે, એમનો વિનાશ કરવાનું કામ કરે છે. તો આવા કોષો રક્તકોષોનો વિનાશ કરશે અને એમનો વિનાશ કરીને હવે રક્તકોષોની અંદર શું હશે? રક્તકોષો જે છે આપણે જાણીએ છીએ કે એ પ્રોટીનના બનેલા હોય છે, એમની અંદર પ્રોટીન હોય છે અને આ એક હિમ ગ્રુપ હોય છે. હિમ ગ્રુપ શું છે? આયરન ધરાવતું એક અણુ છે. તો આ અણુ અને પ્રોટીન બે ભાગમાં વિભાજિત થાય છે. તો એક આપણને પ્રોટીન મળશે. આ પ્રોટીન છે ગ્લોબિન પ્રોટીન, જે રક્ત રક્તકોષો હોય છે અથવા રક્તકણો હોય છે. રક્તકણોની અંદર ગ્લોબિન એક પ્રકારનું પ્રોટીન છે જે ઘણી વધારે માત્રામાં મળે છે. એ પ્રોટીન જુદું પડશે અને બીજી જગ્યાએ એક હિમ ગ્રુપ જુદું પડશે. આ જે પ્રોટીન છે એ પ્રોટીનને આપણે સીધે સીધો ઉપયોગ નથી કરી શકતા, આપણું શરીર એને સીધો ઉપયોગ નથી કરી શકતો, એટલે એનો વિભાજન થશે, એટલે એને તોડવામાં આવશે અને તોડીને પ્રોટીન આપણે જાણીએ છીએ અમાઇનો એસિડ્સના બનેલા છે. તો અમાઇનો અમાઇનો એસિડ જે છે પ્રોટીનના નાના નાના અણુઓ છે, એ અણુઓમાં વિભાજિત થશે. એ અમાઇનો એસિડનો ઉપયોગ આપણે ફરી પાછો બીજા બધા કામોમાં કરી શકીશું, જેમ કે આ બીજા નવા નવા રક્તકોષોને બનાવવા માટે અમાઇનો એસિડનો ઉપયોગ કરીશું. બીજી જગ્યાએ જે હિમ ગ્રુપ છે એ હિમ ગ્રુપ જે છે એનો એમાંથી જે અણુ છે આયર્નનો અણુ એફી, એ આયર્નનો અણુને નીકાળી નાખવામાં આવશે, એને રિમૂવ કરી દેવામાં આવશે અને બીજી બાજુ એનો વધેલો જે રસાયણ છે બિલીવર્ડિન એ જુદું પાડી દેવામાં આવશે.
હવે આ જે બિલીવર્ડિન છે, આપણે જાણીએ છીએ આપણે યકૃતને રાસાયણિક ફેક્ટરી કહેવામાં આવે છે, એટલે ઘણી બધી રાસાયણિક પ્રક્રિયાઓ યકૃતમાં થાય છે. એટલા માટે બિલીવર્ડિનને બિલીરુબિનમાં ફેરવી દેવામાં આવશે અને આ બિલીરુબિનને યકૃતમાં મોકલી દેવામાં આવશે. યકૃતમાં એની પર પ્રક્રિયા થશે અને આ પ્રક્રિયામાં જે બિલીરુબિન છે એ ક્યાં જશે? તો એ બિલીરુબિન નાના આંતરડામાં જશે. એ નાના આંતરડામાં જઈ એને એને રૂપાંતર કરવામાં આવશે. શેમાં? યુરોબિલિનોજન. આ યુરોબિલિનોજન જે છે એ કાં તો મળમાર્ગ દ્વારા શરીરમાંથી બહાર નીકળી શકે છે અથવા તો કિડનીમાં જઈ શકે છે. હવે જો એ કિડનીમાં જશે, એ જો મૂત્રપિંડમાં જશે તો મૂત્રપિંડમાં યુરોબિલિન યુરિનના મારફતે શરીરથી બહાર નીકળી જશે, મૂત્રની સાથે શરીરથી બહાર નીકળી જશે. અને જો એ નાના આંતરડાથી મોટા આંતરડાથી મોટા આંતરડામાં અને મોટા આંતરડામાંથી શરીરની બહાર નીકળે છે ત્યારે એનો રૂપાંતર સ્ટેરોકોબિન કોબિલિનથી કોબિલિનમાં થાય છે, જે મળ દ્વારા મળ મારફતે શરીરથી બહાર નીકળી જાય છે. તો આ હતું એનો કેવી રીતે વિનાશ થાય છે. બીજી બાજુ આ જે આયરન અણુ જે રિમૂવ થયો હતો, જે આપણે અલગ પાડ્યો હતો, એ કઈ બાજુ જાય છે? તો એ રેડ બોન મેરોમાં જાય છે. અહીંયા રેડ બોન મેરોની અંદર આ આયરન અણુ છે, સાથે બીજા જે નવા પ્રોટીન બન્યા છે, ગ્લોબિન પ્રોટીન એ, અને એક પ્રકારનું બીજું એક પ્રોટીન છે ઇરિથ્રોપોએટિન. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રોટીન છે. આ આ આ એક સાયટોકાઇનિન પ્રકારનો પ્રોટીન છે, એને વર્ગીકૃત કરવામાં આવે છે સાયટોકાઇનિન. આ સાયટોકાઇનિન શું છે? તો એક પ્રકારના પ્રેરક પ્રોટીન હોય છે જે વૃદ્ધિ કરવા માટે, ઇરિથ્રોપોએસિસ એટલે રક્તકણોના રક્તકણોના સર્જન કરવા માટે આ પ્રોટીન બહુ જ જરૂરી છે. એ પ્રોટીનમાં એનું રૂપાંતર થશે ત્યારે આયરન, પ્રોટીન અને બીજા ઘણા બધા એવા અણુઓ છે, વિટામિન્સ છે, જેમ કે વિટામિન બી ટ્વેલ્વ, એ બધા મળીને રેડ બોન બોન મેરોની અંદર આરબીસીનો સર્જન થશે. તો આ હતું એમનું સર્જન, જે પ્રોસેસને આપણે ઇરિથ્રોપોએસિસ કહીએ છીએ. તો આ ઇરિથ્રોપોએસિસ અને ડિસ્ટ્રક્શન બંને મળીને આપણો આરબીસીનો ચક્ર બનાવે છે, રક્તકણોનો ચક્ર બનાવે છે.